ત્યારે એમના કાર્ય સુધર્યા છે. એમને મહારાજ નથી, આ તો નથી મફતમાં મળતા. સંતના સંતપણા એ નથી મફતમાં મળતા. સંતો હુળીએ ચડી જાય તોય બોલ્યા નથી, શીલા તોડ્યા છે તોય બોલ્યા નથી. આપણા તો એક ગુરુ મહારાજ કોક એક વાત કરું તો એ આડી ત્રણ આપણા કનાલે ચો મેળ પડે મહારાજ? ના પડે, કદીએ ના પડે. એટલા માટે તમે જે ગુરુ ધારણ કર્યા હોય એ ગુરુની બલિહારી છે તમને. એમને મહારાજ નહીં મેળ પડે કે ધ્યાનમાં બેઠા ગુરુ મહારાજ, ધ્યાન તો તમારું થઈ ગયું, ગુરુ ચરણે તમારું ધ્યાન થઈ ગયું. તન મન ધન ચોથું આલ્યું શીશ. એમ કીધું કે આલનારો કોણ? સર્વેનો સાક્ષી ગુરુ સર્વેથી ન્યારો. એ આલનારો એ અને એ લેનારો પણ એ. જો આ વાતની ખબર પડી જાય એટલા માટે મહાપુરુષ બોલ્યા કે રણભૂમિમાં અર્જુન એ અને કૃષ્ણ એ.
વાહ બાપુ વાહ.
આ તો કૃષ્ણ જુદો ગણે, ઓય અર્જુને જુદો ગણે, ચો મેળ પડે મહારાજ? બીજો જોણી બીતો ફરે, એક સત બી કોની ધરે. જો આ દ્રષ્ટિ તમને મળી છે, પણ ચમ પિંડળ ઉતાર્યા નથી કે કાદળ વાજુ સદગુરુના જ્ઞાનનું? શું તમારો પીળિયો હતો? ઓખમાં સાયા હતી? શું ઉતાર્યું? કોઈ ઉતાર્યું નથી. તમારે ખાલી પલટાયા જ છે. જેમ માછલી પોણીમાંથી બહાર નીકળે અને જેમ માછલી તરફડિયા ખાય, જે માછલી પોણીમાં નાખે એટલે એને આનંદ આવી ગયો. આટલી જ વાત છે. તમે કોઈ આલીએ ના કોઈ, ગુરુ કોઈ લઈએ ના કોઈ. શું તન મન ધર ગુરુને શું કરવું છે ભાઈ? કેટલા શીશ આલી આલી ગુરુ મહારાજ કન રાખે, કાળકા મારી ઘોડ આપણે તોરણ કરવાના છે? કોઈ કોઈ આલી શકો નથી. જુઓ રે વિચારી લ્યો એ જુગતી, આત્મ જ્ઞાન વિના નથી મુગતિ. પાડો મોદો પખાલ ડોમ દેવા, એમ રોગ માટે નહીં એ તેનો મટક દાડો. આ તો ગુરુ મહારાજે જુગતી કરી છે, તમારે જુગતી કરી સમજાયા છે. અને એ જુગતી તમે જમ સોય હવારે ઉઠો અને કદાચ તમને સપનું આવ્યું તો મોતામથી ભય પડી જાય કોઈ એના એ જ છો કે તો આ શું થયું? જનકને સપનું આવ્યું હતું, રાતે ભિખારી બન્યો, દાડે રાજા બેઠો.
કોઈ છે જવાબ આલવા વાળો કે ના? તો જેલમાં બધોને જેલમાં પૂર્યા. એમ કરતા કરતા અષ્ટાવક્રાના બાપાને જેલમાં પૂરી નાખ્યા. તો એની માં આ એક દાડો બજારમાં જો કે તમારા બાપને જેલમાં બેઠા છે, છોડે આવો કે એવા હોય તો. 16 વર્ષનું છોકરું કી કહેતા હતા કે અમારે નીતુસિંહ જેવું કે શિવાભાઈ જેવું કે મા મા મારા બાપો ચો છે? કે તારા શું કામ છે? કે ના, મારા વાત જાણવી છે. જા, તારા બાપાને તો જનકે જેલમાં પૂર્યા છે. આયા જનકના દરબારમાં આવી સભા બેઠી છે, આવા સંતો સ્ટેજ ઉપર બિરાજમાન છે. જનક રાજા પણ સ્ટેજ ઉપર સિંહાસન પર બેઠા છે ને અષ્ટવક્રા મુનિ આવે છે અમે બજારમાં આમાં ગેટમાંથી, અને એ આઠે વાંગે અહીંયાના વળેલા હતા. ઓક હતા એટલે અવળા અવળા આવતા હતા. તે સભામાં કોઈને જગ્યા ના આલી, અવળા અવળા એટલે હેઠા પડ્યા. એટલે આ સભા બધી ખલ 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 ખલ. જનક તારી સભામાં બધા ચોબડિયા ચમાર જ છે. તો કુને તમે ચમાર કહો છો? કુને તમે શું છોડ્યું હશે અને તમે શું અપનાવ્યું હશે? તારી જેમ છો એમ તારી સભામાં બધા ચોબડિયા ચમાર છે કે જેમ આ મારો આ દેહ ઓકા ચૂંકો છે, મારો આત્મા તો ઓકા ચૂંકો નથી. જમ આયા છો? કે આયો છું, તારે શું જવાબ છે એ મને કે. આ રાજાને જવાબ આલે છે કે મને રાતે સપનું આવ્યું, તે સપનું લઈને માગવા બેઠો અને દાડા હું રાજા બન્યો, એનું મને શું, એનો ભેદ મને સમજાવ કે નેચે ઉતરી જા. મહારાજ બોલ્યા કે ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ના ચાલે કોઈ. જો એક વાર નીચા ચાલે તો સબસે ઊંચા હોય. રામ રસ એસા હે મેરે ભાઈ, જે નર પીવે અમર હો જાય. ઉતરી જા. જનક જ્ઞાની હતો, ને તો ઉતરી ગયો કે હવે હું સિંહાસન પર બેઠો છું, હવે હું રાજા ખરો કે નહીં? કે હા. તો આ બધાને છોડી દે, મારા હુકમ છે. છોડી દીધા. તો હવે જનક તમે દેશ મટો લઈ લો. તો હોમાં પેલો ઘોડો ઉભો તો પેગડા પગ મેલ્યો એટલે કે ઠેરો, એ ઘોડો મારો છે. તો જનકને પેગડામાં જ્ઞાન થયું કે હા, આ માયા મૂળે નથી, આપણે કોઈ કોમની જ નથી. જેમ કે વાતને જે દિશાને પકડે છે એની વાત મહાપુરુષે કીધી છે. એમને ભક્તિ નથી. ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હુએ આકાશ, દાબી દુબી ના રહે કસ્તુરી કેરી
વાસ.
કહેવાનો ભવારત કે સેવા પહેલી માગશે.